નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સરોંડા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પારસી જરથોસ્તી અંજુમન દ્વારા ટી ટ્વેન્ટી સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના ઓપનિંગ સેરેમનીમાં રણજી ટ્રોફી ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન અને ઐતિહાસિક ક્રિકેટ ગ્રાઉન્ડ વિશે સરોંડા પારસી જરથોસ્તી અંજુમનના પ્રેસિડેન્ટે વિસ્તૃત જાણકારી આપી હતી.
કાઠિયા, સરોંડા પારસી જરથોસ્તી અંજુમનનો પ્રેસિડેન્ટ ને મારા છ ટ્રસ્ટી સાથીઓ અહીંયા હાજર છે. આ ક્રિકેટ ગ્રાઉન્ડ નાઇન્ટીન થર્ટી સેવનમાં પારસી જરથોસ્તીઓ અહીંયાના એટલા પ્રેમી હતા, જે આજે મેનિયા આપણે ક્રિકેટનો જોઈએ છે એ તે વખતે પણ હતો. અને તે આધારે તે વખતના અમારા પ્રેસિડેન્ટ અંજુમનના દારબશાહ રતનશાહ પંથકી, એમની અહીંયા જમીન હતી થોડી, તેમાં એમને બીજી પોતાને પૈસે ખરીદીને તેમાં જોડાણ કીધી. જે આજે આ ગ્રાઉન્ડ પર જે ઊભા છીએ એ ગ્રાઉન્ડની હું વાત કરું છું. એટલો ક્રિકેટનો પ્રેમ હતો અહીંયાના પારસીઓને. અને એ વાત છે નાઇન્ટીન થર્ટી ફાઇવની. જ્યારે પૈસા થોડા ભેગા થયા ત્યારે નાઇન્ટીન થર્ટી સેવનમાં અહીંયા જીમખાના નામે એક મકાન બનાવ્યું, જે આજે પ્રખ્યાત છે સરોંડા પારસી જીમખાના તરીકે. અને આ ગ્રાઉન્ડ એમ કહેવામાં આવે છે કે ગુજરાતમાં નંબર ટુમાં સ્ટેન્ડ થાય છે વલસાડ પછી આ ડિસ્ટ્રિક્ટમાં. એટલો સજ્જો ગ્રાઉન્ડ છે, નેચરલ ફ્લેટ ગ્રાઉન્ડ છે અને અહીંયા જાત જાતની ટીમો રમવા આવે છે. દર વર્ષે આ અહીંયા એક ટી ટ્વેન્ટીની સિરીઝ બનાવે છે.
આજે આ ટુર્નામેન્ટ જે છે, એકચ્યુઅલી ક્રિકેટ ટુર્નામેન્ટ અહીંયા દસ વર્ષથી રમાય છે, પણ ફર્સ્ટ સરોંડા પારસી જરથોસ્તી અંજુમન તરફથી એન્યુઅલ ટુર્નામેન્ટ સ્ટાર્ટ થઈ છે. ને એનું કારણ એમ છે કે આ ગ્રાઉન્ડ પર રણજી ટ્રોફીના કેટલા જ બધા જાત જાતના પ્લેયરો થયા છે. એક તો કિરણ તાંડેલ, ભાવેશ બારિયા, વિરેન ડોલી ને હીરાલાલ તાંડેલ, જે એમના સિલેક્ટર છે, આ લોકો આ જ ગ્રાઉન્ડ પર. ને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે અમને અમારા અરઝાન નગવાસવાલા, તે બી અમારા જ ગ્રાઉન્ડ પર રમીને મોટા થયા છે ને આજે ઇન્ડિયા તરફથી he was a stand by three years back ને એવન ઇન્ડિયા તરફથી રમ્યા છે. ને અમુને હોપ છે કે આગળ જતા વધારે ને વધારે પ્લેયર્સો અહીંયાથી આવશે ને યુવાનોને એન્કરેજમેન્ટ મળશે કે એની એનર્જીઝો રાઈટ ડાયરેક્શનમાં ચેનલાઇઝ કરે.
દાદરા નગર હવેલીના વહીવટીતંત્ર અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટના સંયુક્ત ઉપક્રમે કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોકડ્રીલ અંતર્ગત હાથ ધરાયેલ કવાયતમાં એનડીઆરએફની ટીમ, આર્મીની naval team, state disaster team, fire team, medical team સહિત અન્ય વિવિધ વિભાગોની ટીમે ભાગ લીધો હતો. સેલવાસ વહીવટીતંત્ર, નેશનલ ડિઝાસ્ટર ઓથોરિટી અને ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે સીલ ગામ સ્થિત એલજે કંપની, જે ઇન્ડસ્ટ્રીયલ આલ્કોહોલનું ઉત્પાદન કરે છે, એના રિએક્ટરમાં બ્લાસ્ટ થતા આ અંગે ઓફસાઇટ ઇમરજન્સી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
दादरा नगर हवेली डिस्ट्रिक्ट में एन डी एम ए के एसोसिएशन में हमने आज एक मॉक एक्सरसाइज प्लान किया था, जो केमिकल डिजास्टर के रिलेटेड था। हमने तीन वेन्यूज डिसाइड किए थे, सविता ऑयल, रिलायंस और के एल जे प्लास्टिसाइजर। ये जो आप साइट देख रहे हैं, के एल जे प्लास्टिसाइजर सिली का साइट है। यहाँ हमने एक ऐसा सिनेरियो डेवलप किया था कि मॉक के लिए, जिसमें पचास किलो के एल का एक टैंक ब्लास्ट होता है, मिक्सिंग टैंक, और कुछ लोग ट्रैप हो जाते हैं। इसमें हमने फायर डिपार्टमेंट साथ में, यहाँ यूनिक इसलिए था कि नेवी की भी टीम आई थी, जो रेस्क्यू में हमारा उन्होंने सपोर्ट किया और ये पूरा रेस्क्यू ऑपरेशन काफी सक्सेसफुल रहा। सारे डिपार्टमेंट के लोगों ने मिलकर विद इन the time हम हमें जो भी लोग ट्रैप थे, इस सिनेरियो में करीब पच्चीस लोग ट्रैप थे, सबको हमने टाइमली रेस्क्यू किया।
વાપી નવીનગરી રોડ ઉપર ભવાની રેસિડેન્સીના સી વન બિલ્ડિંગના પાર્કિંગમાં રસલ વાઇપર સાપ દેખાતા સ્થાનિક રહીશોમાં ફફડાટ જોવા મળી રહ્યો હતો. સ્થાનિક રહીશોએ તાત્કાલિક ઇમરજન્સી રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી.
આ મારું નામ મુકેશ ઉપાધ્યાય છે. ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સના રેસ્ક્યુ કમાન્ડન્ટ છું અને આ જે સાપ છે આ વાઇપર છે અને ઝેરી સાપમાં ઝેરી આવે અને આ ટાઈમના ઠંડકને લઈએ એના મેટિંગને લઈને તો એ બહાર આવી જાય. ક્યારે બી તમને સાપ દેખાય તો એને કંઈ નુકસાન ના પહોંચાડતા, ડાયરેક્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ યા આપણે જો જો રેસ્ક્યુ કરતા છે એને રેસ્ક્યુ કરવા મતલબ બોલાવી લેજો. અને આ સાપ જો તમને કરડે તો તત્કાલિક તમને હોસ્પિટલમાં જવું પડશે. એને એની ઝેર તમને તરત અસર કરે. હોસ્પિટલ નહીં જાઓ તો તમે જગ્યા પર બી મારી શકશે તમને. આ સાપમાં શું છે, ચેન જેવું એની પેટર્ન હોય, ચેન જોઈને આમાં બ્લેક બ્લેક પટ્ટો હોય, આખો બોડીમાં તમને પટ્ટો મળે ચેન જેવું. એને ચેન વાઇપર બી કહે એને, કેમ કે ચેનની એક સરખાના બોડી પર રહે એના જાડો રહે અને ટ્રાયંગલ શેપ હોય. એના મોઢું ઉપર, ડોકું ઉપર એ લખેલું રહે ઉલટા એ. એથી તમે ઓળખી શકો કે આ વાઇપર છે, અજગર નહીં. આ ભૂલ નહીં કરતા, અજગર સાપ એને પકડવાનું ક્યારે બી કોશિશ નથી થતા. કોઈ પણ સાપ તમે પકડતા નથી, એ એક્સપર્ટના કામ છે, એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કામ છે, એ લોકોના કામ.
ધરમપુર તાલુકાના કરંજવેરી ગામે આવેલ જમીન શ્રીમદ રામચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટને ફાળવતા સ્થાનિક વિસ્તારના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. કરંજવેરી ગ્રામ પંચાયતની મંજૂરી વગર જમીન એલોટ કરી દેવાતા ગ્રામ પંચાયત સરપંચ, ધારાસભ્ય અને સ્થાનિક સમાજના આગેવાનોએ રેલી કાઢી આવેદનપત્ર આપ્યું હતું. સરકાર દ્વારા લેવાયેલો નિર્ણય પાછો નહીં ખેંચાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી સ્થાનિક આગેવાનોએ ઉચ્ચારી હતી.
આ આવેદન અમારા ગામમાં આવેલી શિરપત્તર જગ્યા છે એ રાજચંદ્ર એજ્યુકેશનને જ્યારે ડાયરેક્ટ નામે કરી દેવામાં આવી છે, જે અમારા ગામને માલુમ પડતા એના વિરોધમાં અમારે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો તે જમીનમાં અમારા પહેલાથી પૂર્વજોથી અમારે એક સ્મશાન ભૂમિ આવશે, જે નાના બચ્ચા ખલાસ થઈ જાય એ લોકોને દફનવિધિ કરવા માટેની એ જગ્યા ઉપયોગમાં આવતી હતી. પ્લસ એમાં માવલી માતાનું સ્થાનક છે, બરમદેવનું છે, બાજુમાં અમારે લોકમાતા માન નદી આવેલી છે. અમારા ગામમાં પૈસા પૈસા પેલો એકલો પૈસા એટલો નિયમ પ્રમાણે આ ગ્રામ સભા થયેલી, તો અમારા ગામ અનુસૂચિ પાંચમાં આવતું હોવાથી આ અમારા ગામ સભાના હુકમ પ્રમાણે આ થતું બધું ગેરકાયદેસર અમને લાગે છે. જેથી કરીને અમારા ગામવાળાને બધાને અંધારામાં રાખીને એ લોકોએ જે કાર્ય કર્યું છે એના માટે અમારા તમામ ગામ એક થઈને, એમાં પક્ષાપક્ષીને ફક્ત ને ફક્ત ગામ એક થઈને આ લડત અમે લડવાના છીએ ને એના માટે જે બી અમારે આગળ જઈને કરવું પડશે એ કરવા માટે અમે અમારા ગામજનો તૈયાર.
આદિવાસી જોહર. કરંજવીર ગામની સાત એકર જેટલી જગ્યા શ્રીમદ રાજચંદ્રને ફાળવી દેવામાં આવી છે ગ્રામ પંચાયતની કોઈ પણ સંમતિ વગર. અમારા ક્રાંતિકારી બિરસા મુંડાએ જળ જંગલ જમીન બચાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી હતી અને આ જગ્યા અમારા બાપ દાદાએ સાચવેલી છે. કોઈ કાલે બહારથી આવીને એમ કહે કે આ જગ્યા અમારી છે, એ આદિવાસી સમાજને બિલકુલ સ્વીકાર્ય નથી. આ જગ્યામાં અમે કોઈ એકને પણ ઘૂસવા દેશું નહીં. એ આ વિસ્તારની જગ્યા ગૌચરની કદાચ છે એવું મને માહિતી છે. ત્યાં સુધી અમારા લોકો ત્યાં ગાય ચારતા હતા, ત્યાં પાંચસોથી વધારે ઝાડો આવેલા હતા. અમારા આદિવાસી સમાજનું માવલી માતાનું એક સ્થાનક છે, એ તમામ વસ્તુ હાલે ઝાડો પણ કાપી નાખવામાં આવ્યા છે. તો અમારો એની સામે સખત વાંધો છે. આદિવાસી સમાજ જ્યારે એ ઘર બનાવવા માટે એક લાકડું કાપતું હોય અને કોઈ ફરિયાદ કરે એટલે એ લાકડું કાપનાર પર ફોરેસ્ટના અધિકારીઓ ફરિયાદ દાખલ કરે છે. તો જેણે પાંચસોથી વધારે ઝાડો કાપી નાખ્યા એના એના પર કેમ કોઈ કાર્યવાહી ન કરવામાં આવે? પહેલા જ કીધું કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઉપર ગામ સભા. તો સબસે ઉપર ગામ સભાનો મતલબ શું છે? આદિવાસી વિસ્તાર છે, પાંચમી અનુસૂચિમાં આવતો વિસ્તાર છે, માટે જો જમીન સરકારી હે વો જમીન.
મુજે કરંજવેરીના સર્વે નંબર ત્રણસો ને સત્યાસી એ જમીનો રાજચંદ્ર સંસ્થા દ્વારા શૈક્ષણિક હેતુ માટે માંગવામાં આવેલી છે અને શૈક્ષણિક હેતુ માટે સરકારની પડતર જમીનો છે એ ફાળવવાની સરકારની નીતિ અને જોગવાઈમાં જ સામેલ છે. એ ત્યાર પછી એમની અરજી આધારે જે તે વખતે સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલી અને જે કોઈ ક્વેરીઓ હતી એ પૂરતા થયા બાદ સરકારશ્રી તરફથી એની મંજૂરી આપવામાં આવેલી અને ત્યારબાદ કલેક્ટર સાહેબે એલોટમેન્ટનો હુકમ કરેલો હતો, જેને અત્યારે ગામ દફતરે નોંધ કરવામાં આવેલી છે. જે તે વખતે આ દરખાસ્ત બે હજાર ઓગણીસથી એમની માંગણી હતી અને લગભગ સાતેક વર્ષનો ટાઈમ આમાં પાસ થયો છે. એટલે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.